તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે New Holland tractor. તમે જે New Holland 3600-2 tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો એટલે ટ્રેક્ટરને બધી માહિતી મળી જાય તમને. અને મારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. આપણે હવે વાત કરીએ New Holland 3600-2 TX plus tractor. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. New Holland 3600-2 tractor, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો જે કોઈને લેવું હોય તે અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. અહેમદભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. ત્યાર પછી વાત કરીએ તો મોડલ છે 2012નું. જે તમે New Holland 3600-2 tractor જોઈ શકો છો તે 2012નું મોડલ જોવા મળશે. ટાયરની કન્ડિશન તમે ક્લિયર કટ ચેક કરી શકો છો. 60-70% ટ્રેક્ટરના ટાયર છે. મોટા ટાયર અને આ નાના ટાયર બંનેની કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ ચેક કરી શકો છો. 60થી 70% ટાયર છે. ચારે ચાર ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. આખા ટાયર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયરની કન્ડિશન, આખા ટાયર જોવા મળશે તમને. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર વેચાતા વાર નહીં લાગે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે એટલે વેચાતા તો વાર નહીં જ લાગે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,40,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે જે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ 3,40,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે તેના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને અહેમદભાઈ પાસે તમને આ New Holland ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે ખેડૂત ભાઈઓ, ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. સાવ સારી કન્ડિશનમાં તમે જોઈ શકો છો. ઓછું વપરાણેલું ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. અહેમદભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જાતા પહેલાં અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જાતા પહેલાં અહેમદભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.